જેનું કંઈક વાહન એવું ઘસલો હો મોર્નિંગ. Good morning.
Good morning.
હા, મોર્નિંગ મોર્નિંગમાં વાહન ઘસવાના. મસ્ત ચોકડી વોકડી બધું ધોઈ નાખજે હો.
હા લે. પાછું કઈ ખબર.
મને લાગ્યું તું ડોબી. હા, ડોબી, મનસુખલાલ ડોબા.
હા.
ચલો બા, આપણે ખાવાનું બનાવીએ. મચ્છા તો વાહન ઘસીને ફ્રી થઈને પછી ફોન લઈને બેસી જાય. મારા મારે એકલીને કોમ બાકી રહી જાય. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? પેલા ખીચડી બનાય. મંડ્યો હતી.
બંને થાય.
કશું બંને ના થાય, જે તે એક જ કરવાનું હોય. હું રાજ.
એમને બેસી રહેવાનું.
હમ.
એમને બેસી જવાનું.
ખીચડીમાં લાઈ લાઈ કરવાનું.
રગડા જેવી થશે એમને.
વાંધો નહીં. આનું બચ્ચું લીધું, કેવું કરતી હતી? નહીં આવી રહી.
તો દૂધ પીવું છે.
બાપ, કશું ના પીવડાવાય એના દૂધ પીવડાવાતું હે. ચલ ભાગ બપ. જબરી હે નહીં. એટલે હું શાક તો વઘારીએ. ચોરી પોણી રેટના અંદર. આજ તો મોડું થઈ ગયું, ઉઠવામાં જ મોડું થઈ ગયું. ઉઠવા લેટ ને એટલે ને મજા.
હમ.
નવડા ભર્યા નહીં તો બહાર જઈને ઊંઘ્યા નહીં ફોન લઈને. હું ઊંઘવા જાય, હું કોને ખબર.
તો શું કરવા?
ઊંઘવા તો આવી હું મને છા ઊંઘી, મને જવા દે. ઉસંગુ ઉસંગુ લઈને આવી હું તો મસ્ત.
બીજો તમને ના છે.
તું એકલી એકલી ઊંઘું એનાથી તો સારું. હું ઊંઘ, આપણે બે ઊંઘે. બપોર થાય એટલે ઊંઘી રહ્યા એમ.
ટાવર જ નહીં આવતું.
ઓ.
ઓછું આવે.
હું શું આવે? વધારે લાવી દે. જોઈએ, થોડી વાર ફોન મંતડીએ, પછી ઊંઘે. ઊંઘ આવે છે ને? મન નહીં આવતી ઊંઘ.
મને તો બહુ જ આવે.
તું તો રાતે પડવું યાદ તો ઊંઘી જ હતી.
તો વહેલી હોય છે.
હમ. ઠંડુ ઠંડુ લાગે અહીંયા નહીં?
બહુ કંટાળો. હા.
અહીંયા ઠંડુ લાગે.
હા, એસી જેવું લાગે.
હમ. અંદર બાપ તારા.
અંદર તો હું બધું ટાવર નહીં આવતું.
મારા આવે. હમ. મારા પેલું હતું ને, તારા નતું આવતું.
મારે બડા બી જ કરાવી દેવું. એરટેલમાં નહીં આવતું અહીંયા જલ્દી.
હા હા.
આજનો ટાઈમ થઈ ગયો, પાહુ કામની વેડા કરી. કોમ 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 લઈ લી.
પતું જ નહીં કોણ.
આજુ એનો દૂધ પીવાય, મેવ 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 કરો.
એ જેટલું દૂધ પીશે પણ
શી ખબર લી બોલ, દૂધ પી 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 કરો નરો.
ગમે એટલું મેળે ધરાતી નહીં.
એનો પેટ જ નહીં ભરાતું, ગમે એટલું મેકઅપ ના મેકઅપ.
જે આવે ને એટલે બસ દૂધ.
આજે મેં ભેંસ નાખી પણ આખી ઓખો પેલા એના દુર્ગા જેવી બની જતી. જય મા દુર્ગા.
નાખતા નહીં આવડતું.
નાખતા આવડવાની વાત નહીં, મારા ફેલાય જ છે. જેટલી વખત હું નાખું ને એટલી વખત ફેલાય મારે. જો કેવું થઈ ગયું ઓખે કાળું કાળું, બહુ ફેલાય મારો.
શીખો નાખતા.
શીખવું પડે, મેકઅપ આર્ટિસ્ટ બની.
શીખવું તો પડે ને.
મિની મ્યાવ.
એ
બચ્ચો જો હંતાર મૂકી દીધો નહીં લી.
બચ્ચું તો જા.
મમ્મી તો કોઈક કરવા બેસી જી પાહી, લુગડો બુકડો લઈને લાગે બેઠી છે. શું કરવા બેઠી લી?
ગોળીઓ કરો પેલું નાખી દઉં ને, પેલું બીજું બધું નાખી દઉં ને બધું.
ગોળીઓ ગોળીઓ. હા, આ જો લુગડો બુકડો કરીને મૂક્યો હોય નહીં તો બધો.
આમાં આ ગોળીઓ એટલા કાગળિયો નાખી દઉં ને એમ કહું.
બધી અલગ અલગ.
નહીં, પસંદ નથી લાગતું.
લુગડો વારીને મેક્યો, મેકવાનો મારો.
લુગડો વાળી મૂક્યા મૂકી અને નવા વાંચું જોઈને કરી દેજે ગમે તે.
એ હા, ગાલ દે. કપડા કપડા કરી બેસી રહ્યો. મચ્છા વાહન ગોઠવી દીધા, મારે કચરો વારવાનો. હા, બોલો, પડશે એવો લઈને બેસી ગયો. આવો ખોટા વચ પરવા દે તો હું ખાતો હોય સારું લાગે. નહીં લી મંછારી નકડું ખા ખા કરે. એમ બિલાડી એમ જેવી હે. હા, રાતે મેં ક્યાં જીજો આઈ આઈ એ જીજો કહેતા આવે, બોલતા બોલતા આવી જાય કે મારા માલિક ખાવે હે, અમારે ખાવું પડે એવું કહેતી હે. હા, તો જો રિહા એ રાહ જોવો કે મંછા દૂધ મેકન તો ખાવું કેમ. મંછાની રાહ જોવો હેરવી કે મંછા તું ખીચડી ના બનાવે, ખીર બનાવી દે, આજે મારે ખીર ખાવાની. પણ મંછા તો આપણા સમાજની નહીં, એ તો નાગણ હ દૂધ પીવા. એટલે એ તો એની કે એને બધી ખબર હાફવી છે ને, એટલે એ તો ઓકે.
ખીર બનાવીએ,
ખીર બસ મછા ખીર બનાવી આ
રોટલા શાક મમ્મી બનાવો છો.
તો શાક રોટલા ખીર કરી દઈએ. હા,
નહીં ને ભાવતી.
એનો ભાવ હો શી ખબર ભાવ
ભાવ તો ના તો પારા એની
નહીં બનાવી લે. હું પૂછતા હોઉં એને જ પૂછી જોઈએ.
ના કે હાલી.
મનસા નહીં બનાવી ખીર?
નહીં બનાવી.
ચમ
મને નહીં ભાવતી.
ખીર નહીં ભાવતી? હારવેર નહીં બનાવી તો. બોલો.
રાતના વાસણ. હમ.
10 વાગ્યા પછી વધારે નહીં.
હમ. હા, હવે તો કોઈ જાગે બધા.
બે ઠંડી લાગે ને તો
ઠંડી લાગે.
ઠંડી ચાલુ થઈ ગઈ.
શિયાળો ચાલુ.
દિવાળી આવશે.
થોડા દિવસ રે હવે.
કઈ તારીખે?
ખબર ને, 21, લગભગ 20 21.
21.
20 21 જ કહેવાય.
ઊંઘવાનું ચાલુ કરો, તૈયારી થઈ ગઈ. આ તો જાણો ને તમે રહોડામાં જ બેસી રહે.
રહોડામાં ટાવર આવે.
એવું
મસ્ત.
એવું ના હોય, ઊંઘી જાવ.
અરે સાચું જાને, હજી તો 8 નહીં વાગ્યા. અત્યારે ઊંઘવાનું. Sometimes
Good night,
good night, sweet dream.
sweet dream. ઊંઘી જાઓ, ઊંઘી જાઓ.
હમ.